દાહોદ જિલ્લાની ઝાલોદ વિધાનસભા એકસો ત્રીસના ધારાસભ્ય મહેશ ભુરિયાના હસ્તે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજે પાંચ કરોડના ખર્ચે જે રસ્તો બનવા જઈ રહ્યો છે તે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઝાલોદથી ગામડી જાફરપુરાને જોડતો અને અંદાજિત રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખના ખર્ચે નિર્માણ થનાર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રોડનું નિર્માણ કાર્ય જ્યારે પૂરું થશે ત્યારે ચોક્કસ નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરાશે. રોડના ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન, તાલુકા સદસ્યો, સરપંચ, સ્થાનિક આગેવાનો, પાર્ટીના હોદ્દેદારો અને પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પાંચ કરોડ એકોતેર લાખના ખર્ચે નિર્માણ થનાર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના આજે ઝાલોદથી ગામડી જાફરપુરાને જોડતો રસ્તાનું રીસર્ફેસિંગ ડામરીકરણ માટે ધારાસભ્યના જોબ નંબરમાંથી રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખ અને પાંત્રીસ હજારના ખર્ચે આજે રસ્તાનું અમારા ઉપસ્થિત જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન સોનુભાઈ અટીલા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન અનિતાબેન વસાર, જયસિંહભાઈ વસૈયા અને અમારા સૌ સન્માનિત સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, ઉપસ્થિત સૌ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને ઉપસ્થિત મોટી સંખ્યાની અંદર નવેક જેટલા ગામો રાયપુરા, રામપુરા, ટીમાસી, ખાખરિયા, ઘોડિયા, પૂનપુરા, જાફરપુરા, ચિત્રોડિયા, ખેરકા જેવા ગામોના સૌ અમારા વરિષ્ઠ ભાઈઓ બહેનો પણ આજે ઉપસ્થિત છે. અને રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માધ્યમથી અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ વિસ્તારની સુખાકારી વધે એના માટે રાત દિવસ અમારી રાજ્ય સરકાર અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે અને અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ આ રસ્તાની લાંબા સમયથી રજૂઆત કરતા હતા. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રૂપિયા પાંચ કરોડ પાંચ કરોડ એકોતેર લાખ અને પાંત્રીસ હજારના ખર્ચે આજે ગામડી ઝાલોદ તાલુકાને મુખ્ય માર્ગને જોડતા રસ્તાનો આજે રીસર્ફેસિંગ ડામરીકરણની કામગીરીની શુભ શરૂઆત કરવામાં આવેલ છે. આ વિસ્તારની જનતામાં ઉમંગ, ઉત્સાહ અને સુખાકારી આપવાથી બધામાં ખુશી વ્યક્ત કરી છે અને મહા ચૈત્ર નવરાત્રિનો શુભ પ્રસંગે આજે અમે શુભ ઘડીએ આ રસ્તાનું ભૂમિપૂજન કરેલ છે. તો મહા ચૈત્ર નવરાત્રિ, નવદુર્ગા પણ અમને બધાને વિકાસ માટે અને આ વિસ્તારની સુખાકારી માટે આશીર્વાદ આપે. Thank you. Bharat માતા કી જય.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.